જંગલની અંદર સાંજના અંધારા ઉતરતા હતા. ગુરુ ગોવિંદસિંહ એકલા જ બેસી રહ્યા. થાકેલા શરીરને પોતાની કિરપાણ ઉપર ટેકાવીને ગુરુ સો વિચાર કરતા હતા. ગુરુ વિચારતા હતા પોતાની જીવન કથા. જવાનીને સમયે મારી છાતીમાં મેં કેટ કેટલા મનોરથો ભરેલા. આખા ભારત વર્ષને મારી ભુજાઓમાં ઉઠાવી લેવાનું સ્વપ્ન કેટલું સુંદર, ભવ્ય, મોહક! આજ આ કિરપાણનું પાણી કાં ઉતરી ગયું? આજ આ ભારત વર્ષને ઓળંગીને મારી ભુજાઓ એવી કઈ મહાન દુનિયાને ભેટવા તલપે છે? ત્યારે શું આ ભૂલ હતી? જિંદગી શું એળે ગઈ? ગુરુના હૈયામાં એ ઘોર અંધારી સંધ્યાનો આવો સંગ્રામ ચાલી રહેલો છે. ધોળા ધોળા નૈણો નીચે ઊંડાણમાં ચળકતી એની આંખોમાં લગાર પાણી આવ્યા છે. બરાબર એ વખતે એક પઠાણ આવીને ઊભો રહ્યો. પઠાણે ઉઘરાણી કરી, ગુરુ, આજ મારે દેશ જાઉં છું. તમને જે ઘોડા દીધા છે તેના નાણાં ચૂકવો. વિચારમાં ગરક બનેલા ગુરુ બોલ્યા, શેખજી, અત્યારે જરા કામમાં છું, કાલે આવીને નાણાં ખુશીથી લઈ જજો. ગરમ બનીને પઠાણ બોલ્યો, એ નહીં ચાલે, આજે જ નાણાં જોશે. ઉદામણી ક્યાં સુધી કર્યા કરવી છે? સાળા શીખો બધા ચોર લાગે છે. આટલું કહીને પઠાણે જોરથી વૃદ્ધ ગુરુનો હાથ પકડ્યો. પલવારમાં તો ગુરુના મસ્તકમાંથી વૈરાગ્ય નીકળી આવ્યું અને મ્યાનમાંથી કિરપાણ નીકળી આવ્યું. કિરપાણને એક ઝટકે પઠાણનું માથું ભોંય પર પડ્યું. જમીન લોહીથી તરબોળ બની. પઠાણનું ધડ તડફડતું રહ્યું. ગુરુ મોંમાં આંગળી ઘાલીને ફાટેલી નજરે નિહાળી રહ્યા. માથું હલાવીને વૃદ્ધ બડબડવા લાગ્યા, આહ, આજ સમજાયું, મારો સમય પૂરો થયો. પચાસ વર્ષની પવિત્ર તલવારને લાંછન લાગ્યું. શા કારણે આ રક્તપાત? પઠાણને તૈયારીનો સમય ન દીધો રે. આખરની બંદગી કરવાની એક પલ પણ ન આપી. હાય, હવે આ હાથ ઉપરથી વિશ્વાસ ઉઠી ગયો. આ કલંકને તો ધોવું પડશે. આજથી જિંદગીનું એ એક જ છેલ્લું કામ. મરેલા પઠાણને એક નાનો બેટો હતો. ગુરુએ એને પોતાની પાસે બોલાવી દીધો. રાત દિવસ પોતાના પેટમાં બચ્ચાની માફક એને પાળવા લાગ્યા. પોતાની પાસે જેટલી જેટલી શાસ્ત્ર વિદ્યા અને શસ્ત્ર વિદ્યા હતી તે બધી એ ગુરુએ પોતે જ પઠાણના બાળકને શીખવી દીધી. રોજ સંધ્યાકાળે અને પ્રભાતે વૃદ્ધ ગુરુ એ બાલકની સાથે બાલક બનીને રમતો રમે. પોતે પરાણે પણ બાલકને હસાવે. બાલકની નાની નાની બહાદુરી જોઈને એને પીઠ થાબડે છે. બાલક પણ બાપુ બાપુ કરતો ગુરુને અવનવી રમતે બતાવતો રહે છે. ભક્તાએ આવી ગુરુના કાનમાં કહ્યું કે આ શું માંડ્યું છે ગુરુજી?
આ વાઘનું બચ્ચું છે, એને ગમે તેટલું પંપાળશો છતાં એનો સ્વભાવ નહીં જાય હો, અને પછી પસ્તાવો થશે. દુશ્મનને કાં પંપાળો? વાઘનું બચ્ચું મોટું થશે ત્યારે એના નખોર નખ બહુ કાતિલ બનશે. હસીને ગુરુ કહે, વાહ વાહ, એ તો મારે કરવું જ છે ને. વાઘના બચ્ચાને વાઘ ન બનાવું તો બીજું શું શીખવું? જોત જોતામાં તો બાલક ગુરુજીના હાથમાં જવાન બન્યો. ગુરુજીના પડછાયાની જેમ ગુરુજીની પાછળ પાછળ એ ફરે અને પુત્રની માફક સેવા કરે. રાત દિવસ જમણા હાથની જેમ ગુરુની પડખે ને પડખે જાગૃત રહે. ગુરુજીના બધા પુત્રો તો યુદ્ધમાં ગયા, પાછા આવ્યા જ નહીં. એટલે ગુરુના પુત્રહીન શૂન્ય હૃદયમાં આ પઠાણ બાલકે પુત્રનું આસન લીધું. એકલા એકલા ગુરુજી આ બધું જોઈને મનમાં હસતા. પઠાણ બચ્ચાને એક દિવસ આવીને કહ્યું કે બાપુ, આપથી કૃપાથી મેં ઘણી ઘણી તાલીમ લીધી. હવે કૃપા કરીને રજા આપો તો રાજ્યના સૈન્યમાં નોકરી મેળવીને મારું તકદીર અજમાવું. જુવાનની પીઠ ઉપર હાથ રાખીને વૃદ્ધ ગુરુ બોલ્યા, બેટા, સબૂરી રાખ, હજી તારી બહાદુરીની એક પરીક્ષા બાકી છે. બીજે દિવસે બપોર પછી ગુરુદેવ એકલા એકલા બહાર નીકળી પડ્યા. પઠાણ બચ્ચાને સાથ કરીને કહ્યું કે બેટા, તલવાર લઈને ચાલ મારી સાથે. પઠાણ ચાલ્યો. ગુરુના ભક્તોએ આ જોયું. ભયભીત થઈને બધા બોલ્યા કે ગુરુદેવ, ચાલો અમે સાથે જ આવીશું. સહુને ગુરુએ કીધું કે ખબરદાર, કોઈ સાથે આવતા નહીં. બંને જણા ધીરે ધીરે નદીને કિનારે ચાલ્યા જાય છે. કિનારાની ભેખડમાં વરસાદની ધારાઓએ જાણે આંગળીઓ ઘસી ઘસીને મોટા ચીરા પાડી દીધા છે. કાંઠે મોટા ઝાડના ઝૂડ જામી પડેલા છે. સ્ફટિક સરખી ઝગારા કરતી સિંધુ ચૂપચાપ ચાલી જાય છે, કેમ જાણે એ બધી વાતો જાણતી હોય પણ છુપાવતી હોય. એક ઠેકાણે પહોંચીને ગુરુએ જુવાનને ઈશારો કર્યો. જુવાન થંભ્યો. સંધ્યાકાળનું છેલ્લું અજવાળું કોઈ એક પ્રચંડ વડવાંગડાની જેમ પોતાની લાંબી લાંબી છાયારૂપ પાંખો ફફડાવીને જાણે અનંત આકાશમાં ઉડતું ઉડતું પશ્ચિમ દિશાને પહેરે પાર ચાલ્યું જતું હતું. ગુરુએ રેતીની અંદર એક ઠેકાણે આંગળી ચીંધીને કહ્યું, મામૂદ, અહીં ખોદ. મામૂદ ખોદવા લાગ્યો. વેળુની અંદરથી એક શિલા નીકળી. શિલા ઉપર લોહીના છાંટા પડેલા તેના દાગ મોજૂદ હતા. ગુરુ પૂછે છે, એ શેનો દાગ છે મામૂદ? લોહીના છાંટા લાગે છે બાપુ. પઠાણ બચ્ચા, એ છાંટા તારા પ્યારા બાપના લોહીના છે. આ ઠેકાણે એક દિવસ મેં એનું માથું ઉડાવેલું. એને સજ્જ થવાનો પણ સમય નહોતો દીધો. એનું કરજ ચૂકવ્યું. એને બંદગીએ કરવા ન દીધી. પઠાણ બચ્ચો નીચે માથે ઊભો રહ્યો. એનું આખું શરીર કંપતું હતું. ગુરુ બોલ્યા, પઠાણું, શું જોઈ રહ્યો છે? બાપુનો વેર લેવા તારું ખૂન તલપતું નથી શું?
બાપુ, બોલો ના, બોલો ના, મારાથી નથી રહેવાતું. ધિક્કાર છે ભીરુ, નામર્દ, પોતાના વહાલા બાપને હણનારો આજ જીવતો જવાનો? એ પઠાણની હડ્ડીઓ આજ પોકાર કરે છે કે વેર લે, વેર લે. જંગલના પ્રચંડ ઝાડ પણ જાણે બોલે છે કે વેર લે, વેર લે. વાઘની માફક હુંકાર કરીને પઠાણ ખુલ્લી તલવાર ગુરુની સામે ઘસ્યો. ગુરુ તે પથ્થરની કોઈ પ્રતિમાની માફક અચળ બનીને ઊભા રહ્યા. એની આંખે એક પલકારો પણ ન કર્યો. પઠાણની આંખમાંથી લાલ લાલ આગ ઊઠે છે. ગુરુની આંખમાંથી અમૃત ઝરે છે. ગુરુ હસે છે. પઠાણ હાર્યો, દીન બની ગયો. ગુરુને ચરણે તલવાર મૂકીને બોલ્યો, હાય રે ગુરુદેવ, આજ શયતાનની સાથે આવી રમત કાં આદરી? ખુદા જાણે છે કે પિતાનું ખૂન હું ભૂલી ગયો છું. આટલા દિવસ થયા તમને જ મેં મારા પિતા, ગુરુ અને બંધુ કરી માન્યા. આજ એ મમતાને મનમાંથી શા માટે ઉખેડું? ઝનૂનને શા માટે જગાડું? પ્રભુ, તમારા કદમની ધૂળ જ હરદમ મારે સાથ પહોંચતી રહેજો. એટલું બોલીને પઠાણે દોટ દીધી. એ ઘોર જંગલમાંથી એક જ શ્વાસે બહાર નીકળી ગયો. પાછળ જોયું નહીં. પલવાર પણ માર્ગમાં અટક્યો નહીં. જંગલ વટાવીને યુવાન ઉઘાડા આસમાન નીચે ઊભો રહ્યો ત્યારે શુક્રતારા ઊંચેથી સ્નેહધારા વરસાવી રહી હતી. ગુરુ ગોવિંદ એ ઘોર આરણ્યમાં થંભી રહ્યા. એની આંખો આંસુથી ભરાઈ ગઈ. જિંદગીના છેલ્લા પાપનું બંધન કાપીને આજ તે એને ચાલી નીકળવું હતું. એ ઝંખના તો અણપૂરી જ રહી ગઈ. તે દિવસથી પઠાણ ગુરુદેવથી દૂર તે દૂર ને દૂર રહે છે. ગુરુનું પડખું છોડીને પિતાનું બિછાનું બીજા ખંડમાં પાથરે છે. બાપુને જગાડવા પરોઢિયાને વખતે કદી એકલો જતો નથી. રાત્રિએ પોતાની પાસે કાંઈ હથિયાર પણ રાખતો નથી. નદીને કિનારે ગુરુની સાથે એકલો શિકારે પણ નથી જતો. ઘણીવાર ગુરુદેવ એકલા એકાંતમાં બોલાવે છે પણ પઠાણ આવતો નથી. બહુ દિવસો વીત્યા. એ વાત તો ભૂલાઈ પણ ગઈ હશે. એક દિવસ ગુરુદેવે પઠાણ સાથે શતરંજની રમત આદરી. બપોર થયા, સાંજ પડી, દીવા પેટાયા, પણ બંને જણા શતરંજમાં મશગુલ છે. પઠાણ વારે વારે હારે છે. તેમ તેમ એને રમવાનું સુરાતન ચડે છે. સંધ્યા ગઈ, રાત પડી. જે માણસો ત્યાં હાજર રહ્યા તે બધાય પોતાને ઘેર ચાલ્યા ગયા. રાત્રિ જામતી ગઈ. ઝન ઝન અવાજ થવા લાગ્યા. નીરું માથું રાખીને તલ્લીન મને પઠાણ રમી રહ્યો છે. અચાનક આ શું થયું? ગુરુદેવે આખી બાજી કાં ઉડાડી મૂકી? સોગઠું ઉપાડીને પઠાણના કપાળમાં કાં માર્યું? પઠાણ સ્તબ્ધ બની ગયો. અટ્ટહાસ કરીને ગુરુ બોલ્યા, રમ્યા રમ્યા નામર્દ, પોતાના બાપને હણનારાની સાથે જે બાયલો રમત રમવા બેસે તેની તે કદી જીત થતી હશે? વીજળી ઝબૂકે તેવી રીતે પઠાણની કમરમાંથી છુરી નીકળી. પઠાણે ગોવિંદસિંહની છાતીએ છુરાને વીંધી નાખી. છાતીમાંથી લોહીધારાઓ ઉછળે છે અને ગુરુદેવ હસીને પઠાણના માથા ઉપર પોતાનો હાથ મૂકે છે. મરતા મરતા ગુરુ બોલે છે, બચ્ચા, આટ આટલી વિદ્યા ભણ્યા પછી આજ તને ભાન થયું કે અન્યાયનું વેર કેમ લેવાય? બસ, આજ તારી છેલ્લી તાલીમ ખલાસ થઈ. અંતરની દુઆ દઈને હું જાઉં છું, એ પ્યારા પુત્ર. આ વાર્તાના લેખક ઝવેરચંદ મેઘાણી છે અને આ વાર્તા કુરબાનીની કથાઓમાંથી લેવામાં આવેલ છે. આવી જ સત્ય ઘટનાઓ અને લોકવાર્તાઓ, પ્રેરણાત્મક સ્ટોરી માટે અને ગુજરાતી લોક સાહિત્ય વાંચવા માંગતા હોય તો અમારી ચેનલ આપણું સાહિત્યને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, શેર કરો. બાકી મળીશું નવા વિડીયોમાં અમારી ચેનલમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત દોસ્તો.